સમય થંભી જાય તે ક્ષણ. કલ્પના કરો એક એવી ક્ષણની જ્યારે સમય થોભી જાય. દિવસનો તેજસ્વી પ્રકાશ અચાનક નિર્બળ પડી જાય. આકાશમાં સૂર્ય હાજર છે, પરંતુ તેની કિરણો ધરતી સુધી પહોંચતી નથી. પક્ષીઓનું ચહેરું બંધ થઈ જાય, વૃક્ષોના પાંદડા હલતા નથી અને સમગ્ર પ્રકૃતિ કોઈ અદૃશ્ય સંકેતની રાહ જોઈ રહી હોય તેમ સ્થિર થઈ જાય. આ ક્ષણ માત્ર ખગોળીય ઘટના નથી, આ એક બ્રહ્માંડીય પરિવર્તન છે, જે આપણા આંતરિક જીવનને, કર્મોને અને ભાગ્યને હલાવી નાખે છે. સત્તર ફેબ્રુઆરી બે હજાર છવ્વીસ, આ તારીખને સામાન્ય દિવસ તરીકે અવગણવી એક મોટી ભૂલ સાબિત થઈ શકે છે. આ દિવસે થનારું સૂર્યગ્રહણ માત્ર સૂર્ય અને ચંદ્રનું મિલન નથી, આ એક ઊંડાણભર્યું બ્રહ્માંડીય સંદેશ છે. સૂર્યગ્રહણ કુંભ રાશિમાં થવાનું છે, જે શનિદેવની રાશિ છે. સૂર્ય, જે આત્મા, અહંકાર, સત્તા અને જીવનશક્તિનું પ્રતીક છે, જ્યારે શનિના ક્ષેત્રમાં ગ્રહણગ્રસ્ત થાય છે, ત્યારે તે વ્યક્તિના આંતરિક સ્વભાવને, ભૂતકાળના કર્મોને અને ભવિષ્યના માર્ગને એકસાથે પરીક્ષણમાં મૂકે છે. શાસ્ત્રોમાં સ્પષ્ટ લખાયું છે કે ગ્રહણના સમયે બ્રહ્માંડની ઊર્જા અત્યંત સંવેદનશીલ બની જાય છે. જે વિચાર, ભાવના કે ઈચ્છા મનમાં પ્રબળ હોય, તે અનેક ગણું ફળ આપે છે. આ સમય કોઈ માટે ભય અને નુકસાન લાવી શકે છે, તો કોઈ માટે અચાનક ઉન્નતિ, ધન અને માનસન્માનના દ્વાર ખોલી શકે છે. ફરક માત્ર એટલો છે કે વ્યક્તિ આ સમય દરમિયાન કેવો વ્યવહાર કરે છે, કેવા વિચારો રાખે છે અને કેટલી સાવચેતી રાખે છે. આ ગ્રહણ ખાસ કરીને એવા લોકોને વધુ અસર કરે છે જેઓ લાલચ, અહંકાર, અસત્ય કે અન્યાયના માર્ગે ચાલે છે. શનિદેવ ન્યાયના દેવતા છે, તેઓ કોઈને છોડતા નથી. પરંતુ જે લોકો સંયમ, સત્ય, શ્રદ્ધા અને સકારાત્મક કર્મોના માર્ગે છે, તેમના માટે આ ગ્રહણ શુદ્ધિકરણનું સાધન બને છે, જીવનમાંથી અવરોધો દૂર કરી નવી દિશા આપે છે. મિત્રો, હવે ગ્રહણની ઊર્જા અને તેનું મહત્વની વાત કરીએ તો આ સૂર્યગ્રહણ વલયાકાર, એન્યુલર છે, જેને રિંગ ઓફ ફાયર કહેવાય છે. સૂર્યની આસપાસ ચંદ્રની છાયા રિંગ તરીકે દેખાય છે, જે એક અગ્નિવર્તુળ જેવું લાગે છે. આ ઊર્જા અત્યંત તીવ્ર છે, તે અંધકાર અને પ્રકાશનું સંયોજન છે.
જ્યોતિષમાં આને શનિના પ્રભાવ હેઠળનું પરિવર્તન માનવામાં આવે છે, જ્યાં પુરાણા પેટર્ન તૂટે છે અને નવી શરૂઆત થાય છે. ગ્રહણનો સૂતકકાળ અશુદ્ધિ તરીકે નહીં, પરંતુ ઉર્જાત્મક સંવેદનશીલ સમય તરીકે જોવો જોઈએ. આ સમયે ઝઘડા, નશા, અતિશય ભોજન અને નકારાત્મક વિચારોથી દૂર રહેવું જરૂરી છે. તેના બદલે મૌન, ધ્યાન, માનસિક જાપ અને સકારાત્મક સંકલ્પ અનેક ગણું ફળ આપે છે. ગ્રહણ પૂર્ણ થયા પછી સ્નાન કરીને સ્વચ્છ વસ્ત્ર ધારણ કરો. તાંબાના પાત્રમાં શુદ્ધ પાણી, થોડું ગંગાજળ અને લાલ ફૂલ સાથે સૂર્યને અર્ઘ્ય અર્પણ કરો. આ ઉપાય માત્ર અંધવિશ્વાસ નથી, આ આત્મશુદ્ધિ અને સંકલ્પ સાથે જોડાયેલ છે. તેનાથી મનની ઈચ્છા સ્પષ્ટ થાય છે અને બ્રહ્માંડ તેને સ્વીકારે છે. મિત્રો, આ ગ્રહણ પછી અચાનક પરિવર્તનની સંભાવના સૌથી વધુ આ છ રાશિઓમાં છે. એક, મેષ રાશિ. આ ગ્રહણ લાભભાવમાં થાય છે. અટકેલા પૈસા, વર્ષોથી લટકેલા સરકારી કે કાનૂની કામો, વેપારમાં અટવાયેલી તકો અચાનક આગળ વધે છે. ઘણા મેષીઓ માટે સત્તર ફેબ્રુઆરી પછી આવકના નવા સ્ત્રોત ખુલે છે. પરંતુ સાવચેતી, ગ્રહણકાળ દરમિયાન કાળા કે ઘેરા રંગના કપડાં ન પહેરો, નકારાત્મક ચર્ચામાં ન જોડાઓ, આ ઉર્જાને નીચે ખેંચે છે. તેના બદલે સકારાત્મક વિચારો અને દાન કરો. બે, વૃષભ રાશિ. કર્મભાવમાં ઉથલપાથલ થાય છે. શરૂઆતમાં અશાંતિ આવે, પરંતુ અંતે કારકિર્દીમાં પ્રમોશન, નવી જવાબદારી કે નોકરી બદલાવ થાય છે. લાંબા સમયથી નોકરીની શોધમાં રહેલા વૃષભ રાશિના લોકો માટે આશાની કિરણ છે. ઉપાય: ગ્રહણ પછી અન્નદાન કે ગૌસેવા કરો, ધનની સ્થિરતા લાંબા સમય સુધી જળવાઈ રહેશે. ત્રણ, મિથુન રાશિ. ભાગ્યના દ્વાર ખુલવા તૈયાર છે, પરંતુ વાણી, ગુસ્સો અને અસ્થિર નિર્ણય બધું બગાડી શકે છે. આ દિવસે મૌન રાખો, વાદવિવાદથી દૂર રહો, મહત્વપૂર્ણ નિર્ણય મુલતવી રાખો. આ સૌથી સંવેદનશીલ રાશિ છે, એક ક્ષણની ભૂલ ભારે પડી શકે છે. ચાર, સિંહ રાશિ. સૂર્ય સ્વામી હોવાથી ગ્રહણ છુપાયેલા શત્રુઓને બહાર લાવે છે. કોર્ટ કચેરીમાં રાહત મળે છે, વિદેશી સંપર્કોમાંથી લાભ થાય છે. ઉપાય: ઓમ ઘૃણી સૂર્યાય નમઃનો માનસિક જાપ કરો, આ આત્મરક્ષા માટે અસરકારક છે. પાંચ, તુલા રાશિ. બુદ્ધિ, અંતર્જ્ઞાન અને નિર્ણય શક્તિમાં તેજ આવે છે.
રોકાણ, ટ્રેડિંગ, સર્જનાત્મક કાર્ય અને પ્રેમ સંબંધોમાં સકારાત્મક પરિણામો મળે છે. અચાનક ધનલાભના યોગ બને છે. પરંતુ કરુણા જાળવો. કોઈ જીવ, પશુ કે ગર્ભવતી સ્ત્રી પ્રત્યે કઠોરતા લક્ષ્મીની કૃપા દૂર કરી શકે છે. છ. કુંભ રાશિ. આ ગ્રહણ જાતે જ વ્યક્તિત્વમાં ચુંબકત્વ લાવે છે. સમાજમાં માનસન્માન વધે છે, લોકો સલાહ માટે આવે છે, ધનના નવા માર્ગો ખુલે છે. પરંતુ અહંકારથી દૂર રહો. શનિ વિનમ્રતાને પુરસ્કાર આપે છે અને ઘમંડને તરત નીચે ખેંચે છે. હવે આગળ ઉપાયોની વાત કરીએ તો આ ગ્રહણની ઊર્જા વિશે વધુ સમજીએ. કુંભ રાશિ નવીનતા, સમાજ, ટેકનોલોજી અને માનવતાનું પ્રતીક છે. શનિના પ્રભાવ હેઠળ સૂર્યનું ગ્રહણ એટલે જૂની વ્યવસ્થા તૂટે છે, નવી વ્યવસ્થા બને છે. આ સમયે જે લોકો પોતાના કર્મોનું મંથન કરે છે, તેઓને નવી દિશા મળે છે. ઉપાયોની વાત કરીએ તો ગ્રહણ પહેલા અને પછી ધ્યાન કરો. ઓમ સૂર્યાય નમઃ કે ઓમ ઘૃણી સૂર્યાય નમઃનો એકસો આઠ વખત જાપ કરો. ગરીબોને અન્નદાન કરો. કાળા રંગથી દૂર રહો, સફેદ કે હળવા રંગ પહેરો. નકારાત્મક વિચારોને તરત જ બદલો, સકારાત્મક અફર્મેશન્સ બોલો. મિત્રો, આ ગ્રહણ કોઈને ડરાવવા માટે નથી આવ્યું, તે જાગૃત કરવા માટે છે. જે વ્યક્તિ આ સમયને આત્મમંથન, સંયમ, સકારાત્મક વિચાર અને સારા કર્મ માટે વાપરશે, તેના માટે સત્તર વીસ ફેબ્રુઆરી ઓગણીસો છવ્વીસ જીવનમાં નવી આશા, નવી ઊર્જા અને લાંબા સમય સુધી ચાલતી સમૃદ્ધિનો આરંભ બની શકે છે. મિત્રો, ખાસ આ સૂર્યગ્રહણ સત્તર ફેબ્રુઆરી બે હજાર છવ્વીસના રોજ કુંભ રાશિમાં અને ધનિષ્ઠા નક્ષત્રમાં થનાર વલયાકાર એન્યુલર સૂર્યગ્રહણ છે, જે ભારતમાં દેખાતું નથી, પરંતુ જ્યોતિષ અને આધ્યાત્મિક દૃષ્ટિએ તેની ઊર્જા સૌને અસર કરે છે. મિત્રો, આજના દિવસ માટે બસ આટલું જ. આ માહિતી તમને ગમી હશે તો લાઇક કરો, યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઇબ કરો, જેથી આવા વિડિયો મળતા રહે. આપ સૌનો દિલથી આભાર. હરે કૃષ્ણ.